મારું નામ જયંતિલાલ પટેલ, ગોઈમા, તાલુકો પારડી, જિલ્લા વલસાડ. અત્યારે ધુમ્મસનું વાતાવરણ ઉત્પન્ન થઈ રહ્યું છે. ગત ડિસેમ્બરની બીજી અને ત્રીજી તારીખની આસપાસ ખૂબ જ ધુમ્મસ આવેલું હતું. તે જ પ્રમાણે આ વખતે પણ આ આજે ત્રીજી તારીખ છે અને એટલું ધુમ્મસ આવી રહેલું છે કે ધુમ્મસ એટલું ગાઢ ધુમ્મસ છે કે કેરીના પાકને નુકસાન થાય એવું છે. મંજરીઓ જે બેઠેલી છે એને પણ નુકસાન થાય એવી પરિસ્થિતિ છે. જેમ કે શાકભાજીમાં આ વિસ્તારની અંદર વેંગણ, ટામેટાં, ફ્લાવર, કોબીજ આ પ્રકારનો શાકભાજી કરવામાં આવે છે, પણ એને પણ નુકસાન થવા જઈ રહ્યું છે. અત્યારનો માહોલ પ્રમાણે જોઈએ તો આટલા આવા ધુમ્મસના વાતાવરણને લઈને રીંગણની શાકભાજી ઉપર, રીંગણ ઉપર એટલા બધા ઈયળો પડે છે કે દવા કરવા છતાં પણ એમ કે એ સારું રહેતું નથી, જેથી ખેડૂતોને નુકસાન થવાની ખૂબ જ ભીતિ રહેલી છે. શાકભાજીના જેમ કે રીંગણ, કોબીજ, મરચાં એ તમામ પાકોની અંદર અત્યારે ધુમ્મસના કારણે ઈયળ જોવા મળેલી છે. એની અંદર પેસ્ટિસાઇડ છાંટવા છતાં પણ એમ કે એ નુકસાન કરે છે, જેથી ખેડૂતોને અત્યારે રોવાનો, માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. કેમ કે રીંગણ એટલા બધા ખરાબ નીકળે છે કે દવા છાંટવા છતાં પણ એને ફેંકી દેવા પડે છે. મરચાં તો મરચાંની અંદર પણ <clears throat> થીપ્સ આવે છે. થીપ્સને એના લઈને પણ અત્યારે બજાર ભાવ એકદમ તૂટી જાય છે. ખેડૂતોને બજારમાં લઈને જાય તો એ વખતે એમને કોઈ પણ પૈસા, ઉપજના પૈસા મળતા નથી. દવાનો છંટકાવ કરે તો દવાના અંદર જ એના મહેનતના પણ પૈસા મળતા નથી. દવાની અંદર જે કંઈ પણ ખર્ચો થાય તે દવાના પૈસા પણ નીકળતા નથી. જેથી સરકાર એમ કે આ વૈજ્ઞાનિકોને મોકલીને એમ કે આના ઉપર ખેડૂતોનું મિટિંગ કરી એમને માર્ગદર્શન આપે કે આનાથી, આ ધુમ્મસના કારણે થતું નુકસાનથી બચવા માટે કે સરકાર પણ કંઈક આગળ આવે અને વૈજ્ઞાનિક લોકોને મોકલી આ જે બાગાયતી પાકોના જે નુકસાન થાય છે, ખેતીના પાકોને નુકસાન થાય છે, એના માટે સરકાર કંઈ વિચારે અને પ્લાનિંગ કરે અને સરકારને મદદરૂપ થાય એવી સહાય યોજના, દવા છંટકાવ માટે, પેસ્ટિસાઇડ દવા છંટકાવ માટે એમના માટે કંઈક સહાય આપે એવી લોકોની અપેક્ષા છે.